માતાજી મિત્રો, આજ સૌને હું પોરબંદર આવ્યો છું અને આજ જવું છે ચોપાટી. દેવાભાઈને કઈ આવું નથી. ભરતભાઈ રજા લીધા. ભરતભાઈ, તમે જોવો તો રજા આપજો ક્યારેક હો. ને હા, તો દેખાડું કોણ કોણ જાય.
ભાઈ,
હાલે બે ને ક્યાં બેહો? અહીંયા ભૂલ છે, હું ક્યાં બેહું?
તમારે ઊભું રહેવાનું છે.
મને ઊભા ઊભા થાકી જાવ ઠેઠ પોરબંદર.
હાલો, હું ભણી જાઉં.
હાલે પડતો ને ઊભો રહી. ભાઈ કૂતરાની જેમ હાલવી દીધા તો હમાતાય નથી. કેમ જાવ ભાઈ? એટલે રોદા આવશે તો હું ઊભો રહી જાય એવું લાગે ને.
કિશન હરખું નથી આણું.
હરખો જ તો એવું લાગશે તો ઊભો રહી જાય તમ તાર.
હા, ઊભું નથી રહેવું તમારે. હાલે અંદર રાખ આમ પગ.
ના ના ના, રેડી બેસી ગયો.
બાવણે ઉભો રહી ગયો છું, જોયો. આ મારો ભાઈબંધ કીટો છે.
ભાઈ, અમે પૂગી ગયા છે પોરબંદર ચોપાટીએ. બતાવું દરિયો. દરિયો ફોટા પાડવા માંડ્યા. બેટા પોજ હારો આપ. આમાં વિડીયો ઉતરે. આમ જો, આમ જો, આમ જો, ઓલા આમ જો. ત્યાં કેટલું કુંડું છે?
ના ભાઈ,
બટ્ટો છે, નામ જ બટ્ટો છે.
અરે આ બાજુ
બધા ફોટા પાડવા માંડ્યા. શું ગોતે છો? હે શૃંખલા ક્યાં? આમ જો, આમ જો, આમ જો, જો મોજું આવ્યું, મોજું આવ્યું, મોજું આવ્યું.
બહુ મોટું આવી ગયું.
ઓ બાપા, ત્યાં નથી જવું. અરે અહીંયા નથી સારું. અહીંયા લપસવી છે, લપસણું છે, લપસણું. ફોટા પાડવા મીડા. એ આવે તો મોટા મોટા. મજા આવી ગઈ બધાને ભાઈ. ટીટાને નાવાની જ મજા આવતી લાગે તો ખંજવાળ આવશે, ખંજવાળ. દોરો નીકળ્યો. એને બીક લાગે.
ના આવે, ના આવે. ના નથી નાખતો. બસ અહીંયા ઉભો રે તારે હાથ.
હા ભાઈ, જો મસ્તી ચડી, ડિસ્કો કરે. કર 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 કર, ડિસ્કો કર. હવે જાવ દરિયામાં, દરિયામાં જાવ તો.
લાવજો. જાઓ ને.
મોજું આવ.
આજે.
મજા આવી. જો આવે છે હો. મોજું આવ્યું, એ આવ્યું, એ આવ્યું, આવ્યું. એ એટલે આ ફોનમાં ઉપર આવી ગયું. નીચે બેઠો તો વાંહે અડી ગયું. મોજું આવ્યું, અડી ગયું.
એ હું તો રે તારો વિડીયો યુટ્યુબ માં આવશે, યુટ્યુબ માં વાયરલ કરાવી. અલે બટા, મારે એક માણસો પાડતો
જો તણાઈ ગયો.
પાયરો કે ને અત્યારે તમને
પારી દીધો ભાઈ, પારી.
ક્યાં કેવો પાયરો?
મેં પાડ્યો ને એવી રીતના. હાલ.
એ બાપા,
આજ તો હિન્દુ આવ્યા કા આપણા
એ આગળ જાવમાં, બહુ આગળ જાવમાં, વૈયા જાઓ અંદર. ક્યાં લેવા આવવા મારે પછી?
હા યા યા, આને તરતા પાવ. હા, કપડી રાખો. હાલ. ઓહે, ખારું દૂધ જેવું પાણી છે. ખોટું બગાડ નહીં.
આ કારું તો દરિયાનું ચાક્યું તે પાડી.
હોઠે અડી ગયું.
આવ્યું આવ્યું આવ્યું, પકડીને બેહો. ઓ બાપરે બાપ, પલ્લું. એ એ આખા પલ્લી જાઓ.
તારો ફોન જ પલક
એ એ એ એ આવ્યો.
બટા બે હું ના ફોન કે તારો
મેં કીધું આ હું આવ્યું, તું મારો પગ પકડી લે. હું બી ગયો. મેં કીધું આ હું આવ્યું. આવ્યું આવ્યું, એ આવ્યો આવ્યું. ક્યાં ક્યાં વૈયા જાય બધા તળાઈ. આમ જો તાર મોઢું જો તું તો તારું. મોજું આવ્યું. હવડો વિખાઈ જવાનું કુંડાળું. જો આવ્યું, જો આવ્યું, એ વિખાઈ ગયું કુંડાળું. બધાને એટલી બધી મજા આવે છે ને તો કોઈ બહાર જ નથી નીકળતા. તો હું નાખ્યું
ખબર નહીં કઈ હતું.
આ દરિયે ઝાડવું તો અંદર હોય. એ ચીકણું ચીકણું છે.
એ કોઈ પણ સારું પાણી.
ક્યાં વગાડીને આવી તો શીરા પાડી દીધા.
મને ક્યાં ક્યાં લાગ્યું જો અહીંયા પગમાં.
જો હા, એ વગાડી દીધું. હવે મારો વારો છે આ ઘોડીમાં બેહવાનો.
આ કેટલા રૂપિયાનો ભાઈ?
20 20.
ના ના, નથી હોતા, આમાં નથી.
મોટાના 40, નાનાના 20. ધીમે ધીમે હાલો.
કિશુ જાય નહીં.
એ ફોટા પાડવા માંડો, હાલો.
મારું એક સિંહ દે મારો દીકરો.
આવી ગઈ ઘોડીમાં બેવાની હો. છેલ્લે છેલ્લે ભગાડી ઘોડી, તબડક તબડક તબડક. આમ જો તો કેવું કામ કરાવો જો પાડો. બધા ભાજી કોણ ખાવા ઉભા રહી ગયા. જોઈ કેવો કોઈ. હાલો મેં પાથરવા હાલો.
ચાલુ.
Sigma sigma.
આ તો ગોઠવવા મીંડ્યા હાથે.
અમારે ઓલા જીનુ ને તો શાક
ભાઈ થોડાક વાયડા લાગે મને ભાજી વાળા.
એ નહીં બટા. હાલ ને બે હાલ. અમારા ત્રણ નું હરખું જી લે.
આપી દ્યો ને ભેળ વાળા કેટલા હે?
કયો પાછો
જયારે હોય ત્યારે આમ આમ જ કરો બે.
જીનુ ને શાક રોટલી ખાવા તા, પણ શાક રોટલી ના મળ્યા એટલે અત્યારે ભાજી કોનમાં કામ હલાવીએ હૈયે.
અહીંયા શાક રોટલી
રેડી.
ગરમ હોય હો કિશન, જોજો ક્યાંક તમે આને હા, બહુ ગરમ હોય અંદરથી.
બહુ ગરમ છે.
હવે લેતો મારા બાપ ના કોઈ નો
પાણીપુરી છે ને, આમ તને પૈસા આપ્યા ને આમ ખાઈએ. પાણીપુરી નથી પૂછે ને છે
આનું કહેવાય
ભાજી કોણ?
પૂછે ને પેલા પાણીપુરી છે, મસાલા પૂરી હે લેવી.
ગરમ છે.
દૂધી જોવા દેજો.
કેવો લાગે
મસ્તી નો છે.
એમને ખાઓ.
તમારો ક્યાં અવાજ દઈ જાય, તું ખાઈ લેજે, ખાય.
એની ભેળ હું ખાઈ જઈશ ને, એ આવશે એટલે ભેળ છે ને તારી. હવે ચોપાટી ફરી લીધું. હવે ક્યાં ખીજલી પાક, ખીજલી પાક, ખીજલી પાક ને ક્યાં જવાનું?